હાટકેશ્વર બ્રિજને લઈને AMCના પક્ષ વિપક્ષના સત્તાધીશો વચ્ચે બોલાચાલી થઈ. અમદાવાદના વિવાદિત હાટકેશ્વર બ્રિજને ફરી બનાવવાને લઈને કોંગ્રેસે આકરા પ્રહાર કર્યા. અમદાવાદ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેઝાદ ખાનનો AMC સત્તાધીશો પર આરોપ લાગ્યો છે. હાટકેશ્વર બ્રિજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો છે. બ્રિજ બંધ કર્યા બાદ AMCના તમામ નેતાઓ હાટકેશ્વર બ્રિજ મુદ્દે મૌન રહ્યા છે. 2 વર્ષ સુધી AMCના અધિકારીઓ દ્વારા એક પણ પગલાં લેવામાં ન આવ્યા. કોંગ્રેસના આરોપોનો સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને જવાબ આપ્યો. વિપક્ષ નેતા દ્વારા લગાવાયેલા આરોપ પાયા વિહોણા છે. AMC દ્વારા હાટકેશ્વર બ્રિજને તોડીને ફરી બનાવાશે. 52 કરોડનો ખર્ચ અજય ઇન્ફ્રા નામની કંપની પાસેથી વસૂલવામાં આવશે. બ્રિજ બનાવવા માટે એક પણ રૂપિયાનું ભારણ કોર્પોરેશન પર નથી, તેવું પણ AMCના સત્તાધીશોએ કીધું છે.
अजय इंफ्रा नामक कंपनी को सिर्फ कुछ कार्रवाई पुलिस द्वारा की गई थी, लेकिन चंद महीने में ही वो कार्रवाई खत्म कर दी गई। कांग्रेस पार्टी ये मांग करती है कि जो 52 करोड़ रुपए का नया खर्च आने वाला है वो इसी कंपनी के द्वारा किया जाए और पूरा कॉस्ट फ्री में किया जाए, ताकि आने वाले समय में कोई भी कॉन्ट्रैक्टर की ताकत ना हो कि इस प्रकार का भ्रष्टाचार अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में हुआ जाए।
પક્ષો દ્વારા જે કરવામાં આવે છે આક્ષેપ એ તદ્દન પાયાવિહોણા છે. જે પણ બ્રિજનો જે ખર્ચો થવાનો છે 52 કરોડ 44 રૂપિયા નવો બ્રિજ બનાવવાનો સ્પાન સાથે અને 7થી 8 કરોડ રૂપિયા તોડવાનો, આમ ટોટલ જે કોસ્ટ છે 52 કરોડ રૂપિયા. એ તમામ કોસ્ટ આપણે વાત કરીએ કે જે કંપનીને બ્લેકલિસ્ટ કરી છે, જે કંપની પાસે જેને બ્રિજ બનાવ્યો હતો 17ની અંદર અને 19ની અંદર સ્ટ્રક્ચરમાં ખામી થતા એ બ્રિજ આપણે બંધ કર્યો, તો એ કંપની પાસેથી આ તમામ જે ખર્ચ છે એ વસૂલવામાં આવશે.